જય શ્રી રામ. મિત્રો, આ ઓડિયો મિલિટરી રિટાયર્ડ દલિત સમાજના દાદાનો છે, જે મિલિટરી રિટાયર થયા પછી એના જે હક મળવા પડે એ ના મળવાથી મિલિટરી રિટાયર્ડ સમાજના એક દાદાએ જે પોતાની સમાજના યુટ્યુબરો એટલે કે વસંતભાઈ ચાવડા, મનસુખભાઈ રાઠોડ, ડીડી સોલંકી, અંકિત વાઘેલા જેવાઓને ફોન કરીને એના પછી અંકિત વાઘેલાને ટોટલ પુરાવા દાદાએ મોકલ્યા કે આ મારી હકીકત ને આ મારી ઘટના, મને કોઈ પણ સરકારમાંથી જે લાભ મળે રિટાયર થયા પછી એ લાભ નથી મળ્યો, એક વીઘો જમીન પણ નથી મળી, રહેવા માટે મકાન પણ નથી મળ્યું. એવા પીડિત દાદાએ મારી સાથે ચર્ચા કરી અને ચર્ચામાં એમનું કહેવાનું એ જ થયું કે આ લોકો યુટ્યુબ ચલાવીને ઇન્કમ કરીને એમના રોટલા શેકવા માટે સંવિધાનના ઘડવૈયાનું પણ બદનામ કરાવવા આ લોકો વચ્ચે સંવિધાનના ઘડવૈયાનું નામ લઈ, આંબેડકરનું નામ લઈ અને પોતાની યુટ્યુબ ચલાવવા આગેવાન બને છે, સમાજના કાર્યકર્તા બને છે, બાકી કોઈ અમારી સમાજને ક્યાંય કામ આવતા નથી. આવું દાદાએ કીધું છે. અને આ હું નહીં પણ દાદાના મોઢેથી આવેલી વાત અને આખો ઓડિયો તમે સાંભળો એટલે તમને નક્કી થાય કે સત્ય શું અને ખોટું શું. આપણે સત્યની સાથે કદાચ દલિત હોય કે દરબાર હોય કે મારો આહિર હોય એને સાથ આપીએ છીએ, આપતા રહીશું અને ક્યારે જરૂર પડે તો તમે તારે બિંદાસથી આપણે તમારી સાથે જ છીએ. દલિત સમાજ મારી ક્યારેય દુશ્મન નથી અને દલિત સમાજ દુશ્મન છે નહીં. બાકી આવા લોકો જે ખોટી રીતે આક્ષેપ કરી પોતાની ચેનલો હલાવવા માટે આગેવાન બને છે ને, એના તો ક્યારેય આપણે ભાઈ બનવાના નથી. એ મારા દુશ્મન હતા અને છે. તો સાંભળો દાદાનો આખો ઓડિયો એટલે તમને ખબર પડે કે દાદાની સત્ય ઘટના શું છે. તો સાંભળો આખો ઓડિયો.
હા, હાલો.
બોલો.
કોણ, નાગદાનભાઈ બોલે?
હમ.
હું હાલે નાગદાનભાઈ?
તમે કોણ?
હું ભાઈ જુનાગઢ જિલ્લાનું મણોદર તાલુકાથી,
કઈ જ્ઞાતિમાંથી?
દલિત સમાજથી.
શું હતું બોલો.
આમાં તો આમાં જો હું તમને કહું, થોડોક મારે દુખાવો છે ને તમારો ફાયદો છે, એ રીતનું કરવું એવું.
એવું કરવું છે?
હા,
તો કાલમાંથી રાખો ને, હું થાકેલો બહુ છું, કાલ વાતો કરીએ.
એમાં શું છે નાગદાનભાઈ, 2 મિનિટ તમે સાંભળી લો, પછી કાલ ઉપર આપણે ઘણી વાર વાત કરશું.
હમ હમ.
બધા તમારે ઓલા મોટા મોટા બધા તમને કહું આયરે વાતો કરતા હોય બધા,
ના ના, મોટા નનકા ભાઈ, હું નનકો માણસ છું, એવું કાંઈ મારે નથી ધંધા.
પણ એમાં શું છે તમારું એક હું તમને જો વસંતભાઈ કે મનસુખભાઈ વાત કરતા હોય તમારી હારે,
હમ
તો તમારું એક હું તમે થોડોક ઓવર ઓમ થઈ જાવ છો કે તમે થોડુંક આ સંવિધાનનું ઓછું જાણો છો. બાકી તમે ઓલે જયંતિભાઈ નું માંડવાનું તો ઓલે કીધું હતું ને તમે,
હમ
કોઈના બાપનું કઈ એને કઈ તમારા બાપ તમારા આંબેડકર છે તો આંબેડકરે કઈ સંવિધાનમાં લખ્યું છે કે આ ચીજ નહીં કરવાની એવી?
હા હા, ના ના, 100% આપણે જ કે. અને સાહેબ તમે આ વસ્તુ વાત કરી એટલે મારે કહેવું પડે કે આંબેડકર સાહેબે જે પણ કાંઈ કર્યું હશે 1947માં, હા પડતો, હા પડતો, હું ન્યાયમાં ન્યાય જ બોલીશ તમ તારે, અન્યાય મારા કણે કોઈ દીને હું તો ઊંધા હાલે ને હું તો જવાબ દેવા માટે છું કે એણે આ જે કર્યું છે ને એમાં 22 પ્રતિજ્ઞામાં એવું ક્યાંય લખેલ નથી કે હિન્દુ ધર્મનો જ વિરોધ કરવો, સવારમાં ઉઠીને આપણે ધર્મની ટિપ્પણી કરવી, આપણે ગમે એ આપણી સમાજની અંદર ગમે એની અણી કાઢવી.
હા હા, બરોબર છે.
તમારી સમાજના ઘણા માણસોની અંદર અણી કાઢેલ છે, જોવો તમે વિડીયો.
સમજાવો નાગદાનભાઈ, આગળ મારી હું ઓળખાણ તમને દઉં.
હમ
હું ઇન્ડિયન આર્મીમાં એક્સ સર્વિસમેન છું. 20 વર્ષ આર્મીમાંથી હું રિટાયર્ડ થયેલ છું, સમજ્યા?
હમ. હા, એટલે તમારી પ્રમાણે તમે વાત આખી રાઈટ જ કરો છો દાદા. તમે કહો ને એમ ઇન્ડિયન આર્મીમાં એક જે રિટાયર થયેલા મારી સમાજના યાદવ આહિર કુળના જે ખીમજીભાઈ આહિર છે, આ વાત ના નીકળે, પણ આ તો તમે વાત કરી એટલે નીકળી, ન કઈ આ વાત હું કરું જ નહીં કોઈને.
હા. હમ હમ. પછી મને તમે મારી વાત સાંભળો તો તમને જાજુ જાણવા મળશે.
હા.
પછી તમારી હું વાત સાંભળું, હું તમારો વિડીયો તો જોતો જોઉં.
હમ. ના ના, એક મિનિટ, એની સાથે હું રહી આવ્યો છું અને એ એટલો તમારા જેમ ઠંડા સ્વભાવ વાળો માણસને સમજાવવા વાળો કે માણસને આપણે તો કહીએ છીએ કે ભારતની અંદર રહીને આવો બગાડો કરીને આપણે ફાયદો શું થશે?
હવે હું તમને એક કહું, તમે જોજો, હું તમને કહું, તમને આમાંથી પ્લસ પોઈન્ટ મળશે, માઇનસ નહીં મળે તમને. મારી પાસે જો તમને આ વાત સાંભળો તો.
હા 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 હા, 100%, 100%.
રાજુભાઈ નું ઓળખો?
રાજુભાઈ?
રાજુ સોલંકી.
હા, ઓળખું. નામ થયો ભાઈ, નામથી જોવલ નથી.
અમે માસિયાર થાય. હા, અમે માસિયાર થાય, સમજ્યા?
હમ હમ
પછી મારા બનેવી છે ને રાજુભાઈ ને બે વેવાઈ થાય. મારા બનેવી, મારા ભાઈ ત્યાં રાજુભાઈ ની ઘરે પરણાવ્યો છે.
હમ હમ
આ હું તમને ચોખ્ખું કહું છું કે આજ કોઈ મારી તકલીફ હકીકતમાં છે અને કોઈ પણ હું વાત કરતો હોઉં ને તમને કહું
હમ હમ.
તો મનસુખભાઈ કે વસંતભાઈ કોઈ દી ફોન કે અંકિત વાઘેલા એ ફોન નથી ઉપાડ્યો મારો. માનશો તમે?
હા હા હા, 100%.
હું કામે મને ખબર છે એને કે આ લોકો બધાય બે નંબરના કામ કરવા વાળા છે. સીધું તમે તમારે રેકોર્ડિંગ કરવું કહી દેજો કે આ ભાઈ તમે તમારે
હા, ના ના દાદા, દુનિયા આખી બે નંબર કરે છે, કોણ નથી કરતું એમ કહું છું. અત્યારે ઇંગ્લિશ દારૂ જે આવે રહ્યો,
તમે શું છે નાગદાનભાઈ, તમે છે ને મારી જેમ આખા બોલા છો, પણ થોડોક તમે ઓવર થઈ જાઓ, તમને સંવિધાનમાં રહીને બોલો ને તો આ લોકો તમારી ઉપર આવી ના થઈ.
ના ના, એ તો અવરાવ હાલથી હું બોલું છું, હું વાંકો હાલું છું સાઈન, પણ સાંભળો તો ખરા.
બાકી એ લોકો શું કરે મને ખબર તમે.
આ ગુજરાતની અંદર ગાંધીની ગુજરાતમાં દારૂની બંધી હોવા છતાં દારૂ આવેલો શું એરોપ્લેનમાં આવે છે કે જો જમીનમાં થઈને આવે છે?
હા બસ એ તો હું તમને કહું ચાલુ છે.
એ બધું ચાલુ જ છે દાદા, આપણે બધું સમજી, ભ્રષ્ટાચાર સિવાય કાંઈ છે જ નહીં. હમ.
એટલે હવે તમારી પાસે ટાઈમ હોય તો હું આગળ વાત કરું તમને.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં, 2 મિનિટનો ટાઈમ લઈ કરો વાત. હાલો.
તમને મેં કીધું રાજુભાઈ ને અમે છે ને એક જ ગામના અમે ભાણે છે, માસિયાર ભાઈ થઈ અમે.
હમ હમ હમ.
તમે કદાચ આ ગોંડલની રેલી હતી, તમને એ ખબર ના હોય.
હા, ગોંડલવાળી ઘટનાની મને ખબર છે દાદા બધી, પણ એમાં તમે થોડાક વધી ગયા હતા એ નડ્યું કે કોઈ વસ્તુ સાંભળો તો ખરા.
મારા ખબર છે ને? મારી વાત તો સાંભળો તમે.
હું તમારા વિરોધ નથી કરતો, વિરોધ નથી કરતો, હું તમને એક વાત સમજાવું.
ઈ ચીજ મારી મેટર આમ જો હું તમને શું કહું, તમને હું અલગ ટાઈપનું મારી જરીક વાત સાંભળતા આવતા હોય છે તો તમને મેં તમારી પાસે કઈ ફોન કર્યો હોય,
હા હા હા.
મેં કીધું કે જે રાજુભાઈ છે ને અમે માસિયાર ભાઈઓ, પછી મારા હગા બનેવી છે ને એ રાજુભાઈને વેવાય છે, અમે શું મામા ફૂઈમાં વરે, તમને ખબર છે ને.
હમ. હા હા
પછી મારા બેન બનેવી મારી પાસે આવીને મને કે રાજુભાઈની રેલી, ભાઈ ઈ જાણે.
હા. ના ના, ભલે કાઢી એ બરોબર, કાઢવી હતી એ બરોબર, નીકળી નહીં પણ.
તો મારી વાત સાંભળો, હું તમને નાગદાનભાઈ તમને મેં તમને કીધું ને તમે જ્યાં ક્યાં આવો ને તેથી મને ફોન કરી દો, હું બેઠો છું.
હમ.
પણ તમને હું આ એક તમને કાયદા કાનૂન તમે એક જાણતા હો તો તમને ખબર કે જિજ્ઞેશ મેવાણી એક જ વાર આવ્યો રેલીમાં, કયા પાછો ના આવ્યો.
હા હા. બસ દાદા, એટલે જ હું એ જ કહું છું, બીજું કાંઈ નથી કહેતો કે આ લોકોને લઈને તમારી બીજી સમાજ પીડાતી, સમાજને પીડા વધે છે, ઘટતી નથી.
બસ મારું એ કહેવાનું.
મારો આ જ શબ્દ છે, ઠેઠથી તમે મારા વિડીયો જોઈ લો કે દલિત સમાજ કોઈ મારી દુશ્મન નથી અને આ દલિત સમાજે મારું કાંઈ બગાડ્યું નથી અને બચારી ઠેઠથી પીલાણી, આગળ પીલાણી છે અને અત્યારે પીલાય છે. પણ આવા લોકોની સાથે તમારો આગેવાન છે, આગેવાન છે, આગેવાન છે કરીને આગેવાનીમાં આગળ નીકળી જાય છે અને તમે પાછા પાછળ રહી જાય છો. મારો આ શબ્દ છે, બીજો કાંઈ નથી.
હવે પછી બીજી વાત, મને દુખાવો હું તમને કહું નાગદાનભાઈ, મેં નોકરી મૂકી દીધી હતી, સમજ્યા?
હમ હમ હમ.
હું કામે એક મારે ટસલ એવી થઈ હતી કે આપણે ઈમાનદારથી નોકરી કરવી તો પછી આપણે કોઈના બાપથી બીતા નથી, આપણે એક ઉપરવાળાથી નથી બીવાની.
હા હા હા, બસ બસ બસ, એ સાચું, એ સાચું.
પછી નોકરી મૂક્યા પછી મેં 18 વર્ષ છે ને મજૂરી કરી. જો હું તમને કહું નાગદાનભાઈ, મારા તમે કોક દી જિંદગીમાં ઉતારવા જેવું હું તમને કહું છું, મજૂરી કરી મેં.
ના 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 ના, 100%, 100%.
મજૂરી કર્યા પછી એ લોકોએ માંથી રેકોર્ડથી મને લેટર દીધો કે તમે પેન્શન લાયક છો, રાષ્ટ્રપતિને અપીલ કરો. મેં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ પાસે અપીલ કરી તો પેન્શનનો હકદાર બન્યો. જો તમને આ ભગવાન શું કરે, ઈ અમારી ઈમાનદારી હતી.
હા હા
રાષ્ટ્રપતિ પાસે જવું તો 10 જણા તો એમ સહી વાંહે કરવા વાળો હોય તો મારે ત્યાં પુગાય.
હા હા હા.
પછી છોકરાને ગ્રેજ્યુએટ કર્યા બેયને એન્જિનિયરિંગ.
હમ
હા, એની વચમાં તમને કહો, આ લોકોએ મારા દલિત સમાજના 10-10 વર્ષ સસર વાળા ન્યાય સમિતિના ચેરમેન, સરપંચ, અને આજ મારી પાસે જમીન નામે કે કોઈ પણ પ્રોપર્ટી નામે નીલ સર્ટિફિકેટ છે. મારા ગામમાં રિયલ માણસો અમારા દલિત સમાજ ઉપર આ તમને કહો, મારી નાઈટ મારી ઉપર શું કર્યું એ જોઉં તમને કહો. આજ મારી પાસે કોઈ સર્ટિફિકેટ હોય, નીલ સર્ટિફિકેટ, ટીડીઓ અને મામલતદારની સહી કરેલ કે આની પાસે કાંઈ ચીજ નથી.
હમ હમ.
અરે દેશનો સૈનિક છો, તમને શરમ તો આવવી જોઈએ ને. એ ખાસ કરીને અમારા સરપંચને તો આ રીતે આ હાલે છે. નાગદાનભાઈ,
પણ સાહેબ એ તમે જો એને મોટા જ થવું છે, બાકી તમને નથી આગળ વધવા દેવા.
બસ આ છે, તમે એક સીડીને પગથિયે ચડો ને તો વાંથી ટાંગો ખેંચે છે. આ જ અમારામાં છે, સમજ્યા?
જો એક વાત તમને મેં 3-4 ઓડિયોમાં કીધી છે, તમને અત્યારે કહું.
હા, હવે તમે તમારે હું તમારી વાત સાંભળું.
હા, કે ભરતભાઈ રાઠોડ દલિત સમાજનો એક મામાદેવનો ભગત, એના પાછળ જે સુનીતા દામાએ ષડયંત્ર કર્યું ત્યારે સમાજ, દલિત સમાજનો કોઈ વ્યક્તિ બોલ્યો નહીં.
હા હા, બરોબર છે.
અને મનસુખ રાઠોડે મુર્ગા ઓડિયા રવાના કરી નિર્દોષ માણસને ધંધે લગાડ્યો.
નહીં, હા,
એના પછી એની સુનીતા દામાએ હેમંત ચાવડા, એ પણ દલિત સમાજનો જ યુવાન, હું પાછો દલિત સમાજના વિરુદ્ધમાં હોઉં તો આ લોકોને સપોર્ટ તો ના કરું ને, એને મેં કર્યો સપોર્ટ,
ધંધે લગે. ના ના ના.
એમાં કોઈ ના બોલ્યું. અને એની સુનીતા દામા રૂપિયા કમાવા માટે મનસુખ રાઠોડનો વારો કાઢ્યો, ત્યારે બધી સમાજ ભેગી થઈ. આનું કારણ શું?
આ બધા છે ને એક જ માના બટા છે.
અને મારા કણે હજી સુનીતા દામાનો ઓડિયો બીજો આવ્યો છે કે 4 લાખ રૂપિયા બળાત્કારનો કેસ કરવાથી કેસ જીતી તો મળે છે, સુનીતા દામા આવું કહે છે. તો આના હારુથીના દલિત સમાજના 4-5 વ્યક્તિ એને ગારિયામાં લીધા ત્યારે સમાજ ના ગઈ, તો આજ કેમ ગઈ?
હા,
તો પહેલા આંખું ઉઘાડીએ, 6 મહિના પહેલા મેં આવો ઓડિયો દીધો હતો, તો મનસુખભાઈએ પહેલા જાણ્યા જોયા વગર કોઈક બેન દીકરીના ઓડિયો ચડાવી દીધા, આ બધે વાતો કરી લીધી. તો એ પેલું વિચારવું હતું દાદા આપણે.
પછી નાગદાનભાઈ, હું તમારી હારે કોઈ પણ વાત કરતો હોઈશ ને તો મારી પાસે એવિડન્સ વગરની હું કોઈ વાત જ ના કરું.
હમ હમ
મારું એક,
ના કરાય, ના કરાય, ના કરાય, 100% ના કરાય. પેલું આપણે કઈક પુરાવો મંગાય.
હા જોજો પૂરા. તમને હું એક જ કહું કે આ મેં ના કીધું કે મારા બનેવી છે રાજુ સોલંકીના વેવાય છે.
હા હા હા.
હવે એની ઘરે હમણાં આ લોકો પ્રોગ્રામ કરી ગયા. કોણ? મનસુખભાઈ.
હમ હમ
મારે ને મારા બની વાંધો હું આવ્યો તમને કહું, આજ તમને હું ચોખ્ખું કહું છું, જવાહરભાઈ નું મિલ તમને કહું, નૂતન મિલ,
હમ હમ
ન્યા અમારી દીકરીઓના સમૂહ લગ્ન હતા.
હમ હમ.
હવે સમૂહ લગ્ન હોય તો અમે એક મેન છે, તમે કદાચ તમને એમ થાય કે કોઈ માણસ આવે તો એનો ફાળો આપણે લખાવવો જરૂરી જ છે.
લખાવો તો 100%, 100%. હવે તમે જો આજે રામાયણ રામ મંદિર બન્યું ને એમાં મુસ્લિમ લોકોએ પણ ફંડ આપતા હતા, તો આપણો એક ધર્મ છે, આપણે આંગણે આવે તો.
હે હા, હવે ઈ તમને કહું, મારી રીતે મારાથી 2-5 હજાર જે પોતાની મેં ફાળો લખ્યો, સમજ્યા?
હમ
હવે ઈ મારા સભ્ય, અમે તમને હવે તો આગળ નહીં કહું, નહીં તો તમે આમાં ક્યાં કદાચ રેકોર્ડિંગ કરતા તો એ લોકોને એમ થાય કે આ તો એટલે ઈદે નીકળી ગયા.
હમ
મારા જ સભ્ય ઈ દીકરીના મિક્સર કોઈ ઓલી ચીજ હતી ઈ લઈને એની ઘરે પુગાડી દીધા. ઈ દીકરીને મળ્યા નથી, તમે માનશો?
હા હા.
સમૂહ લગ્નના. પછી મેં આ મનસુખભાઈને ફોન કર્યો
હમ
તો મનસુખભાઈ એ ટાઈમે ધ્યાન ના દીધો ને મનસુખભાઈ હમણાં કાલ હજી એમ તમને કહું 2 મહિના પહેલા અહીંયા માનો પ્રોગ્રામ હતો તો એની હારે પાછો વોટ્સઅપમાં મારી મોબાઈલમાં મેં જોયા ફોટા નાખ્યા છે. એટલે આ લોકો એમ કે ઓલો ખોટો એમ અમે ખોટા, એ રીતે જ હાલવાનું, સાચા માણસને દબાવવાનું જ કરવાનું, આ લોકોનું ઈ જ ધંધો.
હમ હા હા હા.
મનસુખભાઈને એ તો ખબર હોવી જોઈએ ને કે જો જિજ્ઞેશભાઈ એક જ વાતમાં હટી જતા હોય તો આપણે કંઈક એનો તર્ક તો જાણવો જોઈએ કે હું છે એની હકીકત.
જાણવું જોઈએ 100%, 100%, 100%.
હા, તમને કહો તો તમારે જાણવું હોય તો મારો ફોન આવ્યો ને ગુજરાતના તમામ જિજ્ઞેશ મેવાણીને આ પૂછવાનું કે ભાઈ માણોદર તાલુકાના રોણકી ગામના જગદીશભાઈ સોલંકી, જિજ્ઞેશ મેવાણી પાસે આપણી વાત ચાલશે, મેહુલ બોઘરા પાસે વાત કરેલ છે.
હમ
અને છેલ્લે મેં એમ કે આ નાગદાનભાઈને તો હું કહું તમને મને ખબર છે, હું બધું જાણતો હોઉં, પણ નાગદાનભાઈ તમે થોડાક ઉતાવળા થઈ જાઓ, બાકી તમારી અંદર એક રન છે, તમે ઓમ મારી જેમ મોઢે ઝાપટી નાખો છો.
હમ. હા, બસ. ના ના, મારો એ જ નિયમ, હું એ જ કહું છું કે મનસુખભાઈએ જ્યાં ઓડિયા ચડાયા એમાંય વાંધો નહીં, પણ જો કોઈ ઓડિયો ચડવાથી કોઈની પીડા મટતી હોય તો દવાખાને છે, માતાજીને મંદિરે છે, માનતા છે, આ બધું કોઈ કરે જ નહીં ને.
હા, કરે જ નહીં.
ઓડિયો ચડાવી નાખે, તમારી સાથે વાત કરી ઓડિયો ચડી નાખી દો, તમારું દુઃખ મટી જાય.
અને હું તો તમને એક જ કહું, એક દાખલો હજી તમે દેતા શીખી જાવ નાગદાનભાઈ, તમે એક દાખલો હજી દેખતા શીખી જાવ, હું તમને કહું.
હે. હમ.
ભલે મારે તમારી કેવડી ઉંમર છે, ઉંમર કેવડી થઈ તમારી, એ હું તમને આ શીખામણ દઉં એ પ્રમાણે.
હા હા હા. હમ હમ. તમને દુકાન 46 વર્ષની દાદા હો.
નાગદાનભાઈ તમારી ઉંમર કેવડી થઈ કહું? 46, મારા 56 વર્ષ થયા.
હમ.
હવે તમને હું એ કહું છું કે આ અણુબોમ્બ બનાવે બધું કરે છે, એ પેલા એને અખતરો કર્યા પેલા એને ભગવાનને આરતી કરીને પછી આ બધું કરે છે, તો આ એનાથી કોણ મોટા છે આ બધા?
હા, આજનું મારું લાઈવ જોઈ લો, તમે બધું એ જ કીધું છે કે આપણી માના પેટમાં બિંદુ ભગવાન રાખે, એમાંથી હાડકાં બને, એમાંથી ચરબી બને, એમાંથી લોહી બને, એ બારું નીકળે, એમાં બારું નીકળ્યા પછી હોવા હોવા કરીને જીભનમાંથી હજી બોલતું હોય ને કાંઈ ભાન નથી હોય, 6 મહિનાનું થાય એટલે એને ભાન આવે, થોડું ઘણું 9 મહિનાનું થાય એટલે હાલવા શીખે. આ બધું કોણ કરે છે?
હા, એ તો બરોબર છે ને. અને નાગદાનભાઈ એવું નથી, હું તો જે માણસ ભૂલ કરે ને એ સ્વીકારતો હોય ને માફ કરવા માંગતા હોય અમે તો, પણ આ તો એના વટમાં એમ કેતા હોય કે અમે કઈક છે તો એ ભૂલ થાય છે એની, સમજ્યા?
હા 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 હા, 100%. હા હા હા.
વસંતભાઈ બે ચાર વાર વાત કરી મેં, વસંતભાઈ ટાઈમ કા હોય તો મને કહેજો.
હમ હમ.
પણ હવે વસંતભાઈને એ ખબર નથી.
હા હા.
મેં એક માણસને તો તમને આજના હું નામ નથી દેતો, પણ એ માણસ મેં એ કીધું, હું કે પ્લસ પોઈન્ટ તમારી માઇનસ પોઈન્ટ થાય, હું જાજુ થાય તો હું જઈ રહીશ તમને કહી.
હમ હમ. હા હા હા.
બીજું શું કરીએ આપણે તો એક જ કરવાનું, તમે મને ન્યાય નથી દઈ શકતા, પણ વાત તો સાંભળી શકો કે નથી સાંભળી શકતા તમે?
ના ના, બરાબર. હા હા. સાંભળે સાંભળે, 100%, 100%.
હાલો નાગદાનભાઈ, તમે મારું બીજું કઈ ના કરો તો કઈ નહીં, મારી વાત તો તમે સાંભળી શકો કે આ ભાઈને કઈક દુખાવો છે. હકીકતમાં 25% તો હોય છે ને, 100% વાત કરે છે.
હા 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 હા.
એટલે મેં તમારે ઘણા જોઈએ, તમે મારી જેમ હું ઉધડી લ્યો છો, પણ હું થોડીક તમે વધી જાઓ છો.
હમ.
હું કામ એમાં તમને થોડુંક આ સંવિધાન બાબતનું ઓલું નથી થતું. બાકી કે આંબેડકરે એવું લખ્યું કે આ દેવી દેવતાને માનતા નહીં તમે.
નહીં દાદા, આ 3 દિવસથી હું નવા વિડિયા જે આંબેડકર સાહેબના જોઉં છું ને, મારા કોઈ દુશ્મન નતા, મારા ખાનદાનના નહીં, મારી સમાજના નહીં, અમારું કોઈ દુશ્મની નથી, પણ મને નડતર જ આ લોકોની થતી હતી કે આ લોકો આંબેડકરનું નામ લઈ અને એને કીચડમાં નાખવાનો પ્રયાસ કરે છે.
હા,
હમણાંના તમે વિડિયા જોવો તો.
એના રોટલા છે કે બીજું કઈ નથી કરતા, બોલો.
હા, બસ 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 બસ, અહીં જ.
નકર આપનું કોઈ બગાડ્યું નથી, કર્યું હશે તો દેશનું કંઈક ભલું કર્યું હશે.
તમે એનું એમ કહો ને કે એના રોટલા એ છે કે બસ, બીજું કઈ નથી કરતા. હા,
હા, એનું હા, નામ લઈને એ જો આ મોકો મળી ગયો છે કે આ નામ લ્યો એટલે આપણે કાંઈ બોલશે, આપણે એટ્રોસિટી કરશું તો 75,000 કમાશું.
આમ જો મગનભાઈ, હજી 4 દી પેલા મારે હાટુભાઈની દીકરીની એટ્રોસિટી કરેલ હતો, એને ઘરવાળે કરાવી હતી.
હમ હમ
હવે ઈ એટ્રોસિટી હું તમારા આયરના સોરઠિયા આયર હતા,
હમ
એટલે ઈ બેન બિચારી એમ કહેતી હતી કે હું તો કાળિયા ઠાકોરને માનું છું, પણ છેલ્લે મેં કીધું કે તે જી લખાવ્યું હોય તો આ એમ જજ આગળ કહી દે કે મારા ઘરવાળે મને દબાવમાં એટ્રોસિટી લખાવી છે.
હમ
ઈ બેન તમારા આયરના બેન મને પગે પડી ગયા હતા. એ કે તમે અમારા કાળિયા ઠાકોર તમે કહો. હું કેમ?
હમ.
મને કે છે ઈમાનદાર માણસો છે એ કે.
એટલે બેન આયર ના હતા. સામે એટ્રોસિટી કરવા વાળો કોણ હતો?
એટ્રોસિટી મારા હાટુભાઈને જમાય
અને બેન કોણ હતા?
બેન હાટુભાઈ તમારા આયરના હતા કરશનભાઈ કરંગિયા બામણાસાના.
તો એ એને શું બગડી હતી એમ?
એમાં શું છે, 2-3 પોલીસ વાળા છે ને આ ભાઈ આ બેન છે ને એ વિધવા છે.
હમ
વંથલી તાલુકામાં 30 વીઘા જમીન પડી છે બિસાડીનું, એ ત્યાં ખેડીને ખાય છે. તો એને એમ કે આને અમે દબાવીને આમ કરીને એટલે મારા હાટુભાઈને જમાઈને કાંઈક 30,000 રૂપિયામાં સોપારી દીધી હતી.
હમ હમ. હવે એક કામ કરો, એ બેન ના નંબર ભૂલ્યા વગર મને નાખજો, એને આપણે હાવ ફ્રીમાં કઢાવી દઈશું.
હા
કારણ કે મારા કણે સંગઠન એવું છે અત્યારે સંતો મહંતોનું.
હા,
આપણે જો છે એ બેનને હું એક પૈસા વગર ખર્ચા વગર કઢાવી દઈશ એમને આમાં.
આમ જો કરશનભાઈ, તમને કહું નગનભાઈ, તમે માનશો મેં એને વિડીયો શેર કર્યો હતો, જિજ્ઞેશભાઈનો વિડીયો એક શેર કર્યો હતો કે ક્યાંય ઓલો કોઈના બાપની 5 પૈસા દેવાની જરૂર નથી, તમને કોઈ પણ ઓલું કરે તે દી મને ફોન કરજો, તમારથી ઓલું ન થાય કે.
હમ.
મેં જિજ્ઞેશભાઈનો વિડીયો એને પમ દિવસે જ એને કર્યો, બેન તમારે કાંઈ તકલીફ હોય વિડીયો જોઈ લ્યો, છતાંય હું બેઠો છું.
બરાબર બરાબર. હા, બસ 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 બસ.
અને છતાંય હું તમને કહું, હવે હમણાં હું તમને 10 મિનિટમાં તમને એ બેનના એ તમને કે આખો ડિટેલ મારો.
કોઈ કઈ વાંધો નહીં, 10 મિનિટમાં નહીં તો પછી મને 6-7 વાગ્યા પછી ફોન કરજો.
એટલે આ નગનભાઈ હકીકતમાં આ છે ને બધા એના રોટલા છે કે કોઈ ઈમાનદારીના દીકરા નથી. તમે આ ઓલું કરો ને તમે તમારે, હું તો ચોખ્ખું કહેવા વાળો છું,
ના ના, સરસ સરસ. અને આ આપણે આ ઓડિયો ચડાવીએ તો કોઈ પ્રોબ્લેમ નહીં ને?
કોઈ પ્રોબ્લેમ નથી. હું તમને કહી દઉં ને એનું કારણ હું આજ મરી ગયો છું, તમને ખબર છે.
હમ. ના ના, મારે આમાં હું તો ગમે એના મારા સામે વિરોધમાં આવ્યો હોય ને એનો તો હું ચડાવી જ દઉં છું પૂછ્યા વગર, પણ તમને તો મારે કેમ ન્યાયની વાત તમે કરો, તમને મારે કદાચ ઓલું થતું હોય એમ.
હા, તમારે હજી એમાં એક હકીકત મેળવી દેવાની કે ભાઈ ઈ ગામની અંદર, રોણકી ગામની અંદર એના દલિત સમાજના જ આગેવાન છે, હજી એને જે કોઈ પણ ચીજ મળી નથી.
હમ.
જો કે મને હું 1986 નો ભરતી છું, મારે 20 એકર જમીન મળવી જોઈએ, પ્લોટ મળવો જોઈએ. એ કોણ કરે? હેન્ડલિંગ કોણ કરે? તમને પંચાયત કરે કે બીજું? અને પંચાયત કોની?
હા હા હા, 100%.
અમારી. પણ તમે કયો એમ કે આ આગળ વયો જાય તો આ બસ આ તમને કહો, તમે તમારો તો અમને ખાય એવું કરે છે આ લોકો.
હા હા હા. ના ના, 100%. હવે તમારો ફોટો નાખો અને એ બેનના નંબર નાખો, એટલે એ બેનની સાથે સાંજે 6 વાગે હું વાત કરીશ.
હાલો, વાંધો નહીં.
હો, અને બેનને કહેજો કે તમારો ભાઈ છે, આયરનો દીકરો છે, ટેન્શન છોડો.
અને ગમે એ તમને કહી દઉં ને, ગમે એના ફોન આવે સીધા મારા નંબર હું તમને દઉં છું, વાત મારી હારે કરી લઈશ. કેમ કે હજી એ ભાઈને મકાન નથી, ભાડે રહું છું, કઈ 20 વર્ષ આર્મીમાં સેવા કરીને આવ્યો છે.
કાંઈ વાંધો ના, ના, એમને કહેજો તમ તારે. Okay okay okay.
હા, તમે તમારે
હા હા, ફોટો નાખો.
હાલો નાખી દો.